નમસ્કાર મિત્રો, સાચું બોલો ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10ની પૂરક પરીક્ષાની ગુણ ચકાસણી 7મી ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી છે અને આ માટે વિદ્યાર્થીઓએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે. ખાસ કરીને વાત કરીએ તો જે વિદ્યાર્થીઓએ સોમવારે પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું અને પરિણામથી સંતોષ ના હોય તેવા વિદ્યાર્થીઓએ ગુણની ચકાસણી માટે અરજી કરવાની રહેશે, જેની અંતિમ જે તારીખ છે એ નક્કી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આ માટે ધોરણ 12 સાયન્સની જે ડેટ છે એ 6 ઓગસ્ટ છે અને ધોરણ 10 અને 12ને જે સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થીઓની જે પૂરક પરીક્ષા હતી એમના માટે 7 ઓગસ્ટ સુધીની જે ડેટ છે એ લંબાવવામાં આવી છે. તો એના માટે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન જે છે એ કરવું પડશે. ત્યાર પછી મિત્રો, આગળની વાત કરીએ તો જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ જે સંસ્થા છે એની અંદર શિક્ષકોની જાહેરાત છે. આ જાહેરાત બનાસકાંઠાના ભાભર તાલુકાની છે, જેની અંદર શૈક્ષણિક સ્ટાફ 6થી 8 માટેની જાહેરાત છે. તેનું સરનામું પણ આપેલું છે મિત્રો, અને ઇન્ટરવ્યૂની જે તારીખ છે એ 5/8/2024ને સોમવારે બપોરે 12 કલાકે છે. ખાસ કરીને વાત કરીએ તો આની અંદર પ્રિન્સિપાલ છે, એજ્યુકેશનલ સુપરવાઇઝર છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, computer teacher, operator, sports અને ડ્રોઈંગ જેવા શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત છે. આ સાથે હેડ વોર્ડન, ગૃહમાતા, ગૃહપિતા, ક્લાર્ક, ટેકનિશિયન ઓફિસર અને શૈક્ષણિક સ્ટાફ મીન્સ ક્લાર્કની પણ આની અંદર જરૂરિયાત છે. તો મિત્રો, આ જે જાહેરાત છે તમે જોઈ શકો છો. તમારી લાયકાત પ્રમાણે તમે અરજી કરી શકો છો. ત્યાર પછી બીજી છે કે ખાલી પડેલ જે જગ્યા છે એની સામે જે આપણે ગુજરાતી શાળાની અંદર 6થી 8ની અંદર જે ભરતી કરવામાં આવી હતી અથવા તો 1થી 5ની અંદર જે જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી હતી, એની અંદર રાજ્યની જે પ્રાથમિક સ્કૂલો છે એમાં 11 મહિનાના કરાર માટે ફરીથી જ્યાં જગ્યાઓ ખાલી છે ત્યાં ફરીથી રિન્યૂ કરવામાં આવશે અને જ્યાં જગ્યાઓ ભરાઈ ગઈ છે એવા જ્ઞાન સહાયકોને ફરીથી નિમણૂક કરવામાં આવશે નહીં. આ એક ખાસ જ્ઞાન સહાયકો માટે સમાચાર છે. તો મિત્રો, જે મહેકમની જ્યાં મંજૂરી પૂર્ણ થઈ છે અને જે વધઘટ હતી ત્યાં આ લાગુ. જય હિન્દ, જય ભારત માતા.